આ તરફ Amreli શહેરમાં છેલ્લા ઘણા સમયથી શ્વાનનો આતંક વધી રહ્યો છે. શહેરથી લઈ ગ્રામ્ય વિસ્તારોમાં શ્વાનના હુમલાની ઘટનાઓ વધી છે. જિલ્લામાં માત્ર એક દિવસમાં બપોરથી સાંજ સુધીમાં પિસ્તાલીસ લોકોને શ્વાને બચકા ભર્યા અને શ્વાનના હુમલામાં ઈજાગ્રસ્ત લોકોને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. શહેરના અલગ અલગ નવ વિસ્તારમાં શ્વાને લોકોને ટાર્ગેટ કર્યા અને હાલ હોસ્પિટલમાં તમામ દર્દીઓને તાત્કાલિક અને યોગ્ય સારવાર મળે તે માટે પણ તંત્ર દ્વારા ખાસ વ્યવસ્થા કરવામાં આવી.
આ વિસ્તારમાં ડોગ બાઇટના ઘણા કેસો બને છે. અવારનવાર વહેલી સવારે વોકિંગમાં જતા નાના બાળકો સ્કૂલે જતા હોય ત્યારે પણ આ શ્વાનોનો ત્રાસ વધતો જાય છે અને એમની પાછળ થાય છે અવારનવાર, અને ઘણાને બચકા પણ ભરી લીધેલા છે. આવો અવારનવાર ત્રાસ હોય, નગરપાલિકાને અમે વિનંતી કરીએ કે આ લોકો આગળની કાર્યવાહી કરે.
આ શાક માર્કેટમાં લગભગ ઘણા જ વ્યક્તિઓને કૂતરાએ બાઇટ કરી, એટલે કે કરડી ગયા અને આ કરડવાના કારણે લોકો ખરેખર ભયભીત થઈ ગયા છે. હું નગરપાલિકાને રિક્વેસ્ટ કરું છું કે તાત્કાલિક ધોરણે આવા જે હડકાયા કૂતરા બની ગયા છે એને તાત્કાલિક પાંજરે પૂરવામાં આવે અને લોકો જ્યારે મોર્નિંગ વોક એટલે કે હાલવા નીકળતા સવાર સવારમાં ત્યારે પણ આ કૂતરાનો આતંક છે તે એની અનુસંધાને તાત્કાલિક કાર્યવાહી કરી અને નગરપાલિકા આવા કૂતરાઓને, ખાસ કરીને હડકાયા કૂતરાઓને અને આ કરડતા કૂતરાઓને પાંજરે પૂરે તેવી લોકોની માંગણી છે અને મારી પણ માંગણી છે.
તો આ તરફ Amreli માં રખડતા શ્વાનનો આતંક વધી રહ્યો છે અને એક સાથે પાંત્રીસથી વધુ લોકોને શ્વાને બચકા ભર્યા. શાક માર્કેટ, ચાંદની ચોક, માણેકપરા અને ગજરાપરામાં શ્વાનનો ત્રાસ વધ્યો છે. તો સાથે ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. વાંકિયા, બરવાળા, બાવીસી અને ધારી પંથકમાં પણ શ્વાનનો આતંક. શ્વાનના હુમલાથી Amreli વાસીઓના ફફડાટ ફેલાયો છે. જિલ્લામાં શ્વાન કરડવાના કિસ્સાઓમાં સતત વધારો થયો છે. રખડતા શ્વાનોના આતંકથી કાયમી છુટકારો અપાવવા માટે સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
બેંકના ટાઈમેથી હું ઘરે આવતો હતો, હું શાકભાજી લેવાને એવું લારી પાસે ઊભો હતો, ત્યાં કૂતરું મને કરડી ગયું. ત્યાં અત્યારે હું સિવિલમાં સારવાર લેવા આવ્યો છે અહીંયા હું ટ્રોમા સેન્ટરમાં, એના ઘણા ઘણા કેસ છે એના.
સિવિલ હોસ્પિટલમાં અમે આવ્યા છે, પચીસથી સત્યાવીસ જણાને કૂતરા કરડ્યા છે, મારા પપ્પાને કરડ્યું છે. તો અમારી નગરપાલિકાને એવી રજૂઆત છે કે જેમ બને તેમ આ કૂતરાઓને પકડી અને એને ક્યાંય મૂકી આવે.